આ છે અમારા હેતાંશીબેન. હેતાંશીબેન આજે હેને ઊંટ અને શિયાળની વાર્તા સંભળાવશે. હેતાંશીબેન, સંભળાવો જી બધાને વાર્તા.
એક હતું ઊંટ ને શિયાળ. શિયાળને તો શેરડી ખાવાનું મન થાય. એ તો ઊંટભાઈ પાસે ગયો અને હેને ઊંટભાઈને કીધું, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો શેરડી ખાવાનું મન થાય. તો ઊંટભાઈ તો કીધું, તો તો આપણે નદીના કાંઠે જવું પડશે. તો શિયાળ તો એની માન્યું જ નહીં. તો હેને ઊંટભાઈ કીધું, ચાલો જઈએ. તો એ બે ગયા શેરડી ખાવા. તો એક હેને નદી પાર કરવાની આવી, તો હેને શિયાળે તો આટલી બધી શેરડીની વાડી જોઈ અને હેને એને કીધું, અને તો મોર મોઢામાં પાણી આવી ગયું અને એને કીધું, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો હે નદીમાં તરતા નથી આવડતું, તો હું કેવી રીતના તરીશ? હું તો ડૂબી જઈશ. અને એને ઊંટભાઈ કીધું, તું મારી પીઠ ઉપર બેસી જાજે, હું તને નદી પાર કરાવી દઈશ. તો હે ને તો શિયાળ તો હે ને પીઠ ઉપર બેસી ગયો ઊંટની અને બે ધીમે ધીમે નદી પાર કરીને શેરડી ખાવા ગયા. શેરડી ખાધા પછી હે ને શિયાળને તો ગીત ગાવાનું મન થાય છે. તો શિયાળભાઈએ કીધું, હે ને, ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો ગીત ગાવાનું મન થાય, તો હું ગાઉં? તો હે ને શિયાળ ના, તો ઊંટભાઈએ કીધું, ના ના, શેરડીનો માલિક ઉઠી જાય તો આપણે બહુ મારશે. તો શિયાળ તો એની માન્યો જ નહીં. તો હે ને શિયાળ તો એની માન્યો જ નહીં અને હે ને એને ગીત ગાધું હું. તો હે ને શેરડીનો માલિક તો ઉઠી ગયો અને હે ને મોટી લાકડી લઈને એમ બોલ્યો, નક્કી શિયાળ મારી ખેતરમાં ગયું હોય છે. તો હે ને એ દોડતો દોડતો ગયો અને હે ને માલિકને આવતા જોઈને શિયાળ તો ભાગી ગયા અને જ્યાં હે ને ઊંટભાઈ ભાગવા ગયા ત્યાં તો એ શેરડીના દાંડામાં ફસાઈ ગયા અને હે ને હે ને મોટી લાકડી લઈને હે ને શેરડીનો માલિક આવ્યો અને એને એને બહુ માર્યું અને હે ને શિયાળ અને હે ને ઊંટભાઈ તો હે ને નીકળી ગયા બારે અને હે ને શિયાળ તો એની નદીની કાંઠે વાટ જોતો હતો. અને હે ને ઊંટભાઈ કીધું, ઊંટભાઈ આવ્યા તો હે ને ઊંટભાઈ કીધું, તું મારી પીઠ ઉપર બેસી જા. તો એ પીઠ ઉપર બેસી ગયા અને એને એ ધીમે ધીમે નદી પાર કરવા માંડ્યા અને હે ને થોડીક વાર થયા પછી ઊંટભાઈને તો હે ને મોટી નદીમાં છલાંગ લગાવવાનું મન થઈ. તો હે ને ઊંટભાઈ કીધું, શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો મોટી નદીમાં છલાંગ લગાવવાની મન થાય, તો હું હે ને લગાવ. અને હે ને શિયાળે એને નહોતો માન્યો, તો હે ને ઊંટભાઈ એને ન માન્યો અને હે ને મોટી છલાંગ મારી નદીમાં. તો હે ને શિયાળભાઈ તો ડૂબી ગયા અને હે ને જંગલ તરફ તો એને ઊંટભાઈ વહી ગયા અને હે ને શિયાળ તો બચાવ બચાવ કરતો નદીમાં ડૂબી ગયો.
હેતાંશીબેને અમને જો સરસ વાર્તા સંભળાવી છે, તો હેતાંશીબેનની વાર્તાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એની હેતાંશીબેનની અમારી ચેનલને.